ભવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગરમ ધબળા અને સ્વેટરનું વિતરણ કરાયું. આજરોજ ભવ્ય ચેરીટેબલ ટ્રસ્ટ ડીસા દ્વારા જરૂરિયાતમંદ લોકોને કડકડતી ઠંડીમાં ગરમ ધાબળા તેમજ સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ શિયાળાની ઋતુમાં ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી આશીષભાઈ શાહ, ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ કાનુડાવાળા, સહમંત્રી શ્રી નિલેશભાઈ પટેલ અને અન્ય સાથી મિત્રો સાથે ધાબળા વિતરણ તથા સ્વેટર વિતરણનું કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ સંસ્થા હંમેશા સેવાકીય કાર્યમાં કાર્યરત રહી છે અને સેવાકીય કાર્યમાં ભવ્ય ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ આશીષભાઈ દ્વારા હંમેશ જરૂરિયાતમંદ લોકોની સેવા કરવામાં આવતી હોય છે, જે લોકો દ્વારા ખૂબ જ બિરદાવવામાં આવી રહી છે, જેઓ રાજકીય ક્ષેત્રે પણ સેવાકીય કાર્યમાં પણ જોડાયેલા હોય છે. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.